તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મારું નામ એ સુમિત, ખબર હોય તો ઠીક છે, ન ખબર હોય તો ખબર પડી ગઈ ને. તો અત્યારે આપણે જો શું કરી છે, અત્યારે આપણે આ ભાંઠા ગઈ છે અને સામે હલર હાલે છે, તમે જોઈ શકો છો. દેખાતું હોય ન દેખાતું, મને દેખાય છે. તો જો અહીંયા હું અત્યારે ભાંઠા ખેવું છું, એટલે હલર તો બીજાનું છે, મારા ભાઈબંધ છે ને એના શેણા છે, એટલે એનું અહીંયા વાયા છે, એટલે એનું હલર આવે છે. અને અત્યારે હું બ્લોગ બનાવું છું, કેમ કે મારે બ્લોગ બનાવીને વાયરલ થવું છે. એટલે જો અત્યારે આવડું આ ખેવાનું છે, ખબર હોય કે ન ખબર હોય, ખેતી કરતા હોય ને ખબર પડી જશે હું કરતો હશે. બહુ તડકો છે, સાચું કહું તો. તમને તડકો લાગે છે? મને બહુ તડકો લાગે છે, એમ કેમ થતું હશે? અને જો અહીંયા આ હું આ વરિયાળી જેવું જો સાબુદાણા છે, તમને નહીં ખબર પડે, મને નથી ખબર, સાચું કહું તો. અને જો આ આ કપા કોનો છે ગેસ્ટ કરી શકો તમે. તો એક આ ઇન્સ્ટાગ્રામમાં બહુ મોટા ફેન છે એનો છે, તેનું નામ છે દીપો, ક્રેઝી દીપો એવું ઇન્સ્ટાગ્રામમાં છે. તો આ એનો કપા અત્યારે એ કપા વીણતો હશે, પણ તમને નહીં દેખાય. જો આમ વીણે છે, સામે વીણે છે, સામે અહીંયા વીણે છે, પણ તમને નહીં દેખાય, બહુ આગળ છે ને. તો ઝૂમ કરીને તમને દેખાડું, સાચું દેખાડું જો.